જય માતાજી ખેડૂત મિત્ર, બોલો. તમે નંબર કેવી રીતે મેળવ્યો હોય તો બહુ સરસ લખ્યું છે.
સર, મેં આજ તમારા સતત બે મહિનાથી સતત તમારા વિડીયો જોતો આવું છું.
વાહ વાહ.
એમાં જે તમે સર ઓલા એક થી સો માં આપ્યા હતા ને એ નંબર મેં એક સ્ક્રીનશોટ પાડેલો હતો.
બધે કહેતા નહીં, બોલતા નહીં કેટલા નંબરનો વિડીયો એ.
નહીં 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 બોલું સર.
હમ
પછી એમાંથી એ મને સ્ક્રીનશોટ મારા ફોનમાં મળતો નહોતો. પછી હમણાં તમે એક એક આંકડો જે સર આપો છો ને એમ કરીને એમાંથી મેં બધા આંકડા ભેગા કર્યા સર.
હમ હમ
ના એ છેલ્લો આંકડો આજે સવારના મેં અત્યારે હમણાં જ ગોઈતો સર.
વાહ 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 રે વાહ, સ્ક્રીનશોટ ખોવાઈ ગયો, નકર કેદુના નંબર આવી ગયા હોત.
હા હા, પછી હું કીધું ને એક એક આંકડો મારો મેળવું છું, એમાંથી સર છેલ્લો આંકડો મને આજ સવારના અત્યારે મેં મેળવી લીધો.
સરસ સરસ, મહેનત ફળી અને મારો ફોન તરત તમને આવી ગયો.
હા હા, બહુ સર, કેટલો સમયથી એક મગજની અંદર એવું હતું કે એક વખત સર હારે વાત કરવી છે.
નંબર મળ્યો ને અડધી કલાકમાં ફોન આવી ગયો.
વાહ વાહ, બહુ સર, ખરેખર મને એમ હતું કે મારો નંબર કે દિવસે આવશે, મને તો એવું હતું સર.
હમ હમ ના, તમે લખ્યું છે, મેં મહેનત કરી એટલે મેં મહેનતના ફળ માટે પહેલા ફોન કરી દીધો તમને અત્યારે.
વાહ વાહ સર, તમારો આભાર સર.
બોલો બોલો, પ્રશ્ન શું છે એ કયો.
સર, મારો પ્રશ્ન એક એવો છે કે અમારા મારા મારા બાપા અને એ ભાઈ આજ કમસે કમ સર ચાલીસ વર્ષ પહેલા અલગ થયા હતા.
હમ હમ હમ
એ સમયમાં સર આવું કઈ હતું નહીં, એટલે એ લોકોએ જેમ આજ પાંચના માણસો આવીને એમ કહે કે ભાઈ તે અહીંથી નાના ભાઈનો આ મોટા ભાઈનો,
હા, એવું થતું, બરોબર છે.
એ રીતના ભાગ પાડી દીધા હતા.
હમ હમ
પછી સર અમે બે ભાઈ છીએ, તો અમે બે ભાઈને સર થોડુંક ઓલું આપણે વીજ કનેક્શન ને લેવાના હતા એટલે ભાગ અલગ પાડવાના હતા, તો અમે અલગ પાડ્યા, તો એમાં થોડીક અમારી જમીન નીકળી,
હમ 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 હમ
તો એ લોકોએ આપી દીધી સર. સગાવાલાથી પ્રશ્ન જે આપણે તમે સલાહ આપો છો એ મુજબથી બધું અમારે એ વાતે પતી ગઈ.
હા હા, ઘણું સરસ. હમ
પછી સર એમાં એવું થયું કે હવે જે તે મિસ્ટેક રહી ગઈ હોય એમાં ત્રણ વીઘાનો એક ટુકડો તે વખતે સાહેબ જરીપે માપી દીધો છે, અને એ જ જે ત્રણ વીઘાનો જે સર ટુકડો માપી દીધો ને એ ખરેખર સરકારી પડતર જમીન બોલે છે.
હમ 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 હમ
એટલે હવે પ્રશ્ન એવો થયો સાહેબ, આ જે નવો માપણી સીટ આપણે આવી ને બે હજાર સોળ પછીની, એમાં સર અમારો સર્વે નંબર છે એ આપણે મોટા બાપાનામાં બોલે છે અને મોટા બાપાનો સર્વે નંબર છે એ અમારામાં બોલે છે.
બરોબર છે. હમ એક મિનિટ બ્રેક મારો ખાલી.
હા
આ બાબતનો જ ગઈકાલે હજી મારો સેમિનાર હતો બાબરાની અંદર, લોટો પ્રશ્નો આવા હતા.
હા હા
તમે ફોર્મ ભરી દો અત્યારે ડિસેમ્બર પહેલા, કબજા ફેર અંગેનું ફોર્મ ભરવાનું છે.
હા હા, કબજા ફેર અંગેનો.
હા, એટલે કબજા ફેરનું ફોર્મ ભરી દો.
હા હા
હવે આગળ વધો, બીજી વાત કયો.
હા સર, એમાં જ હજી થોડીક મારી વાત રહી ગઈ સર, હું તમને જણાવી દઉં.
હા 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 હા
મેં સર પછી છે ને બે હજાર સત્તરમાં કે અઢારમાં ડીએલઆરમાં એક અરજી કરી હતી, તો એ લોકો આવ્યા હતા ખરા.
બરોબર છે.
એમાં એવું હતું કે મોટા બાપા એની રીતના અરજી કરી આવ્યા હતા, અમે અમારી રીતના કરી આવ્યા હતા.
હમ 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 હમ
તો એ બેગના ડોક્યુમેન્ટ લઈને સાથે આવ્યા, તો એ વાત એને એમ એ વાત એની લોકોની સાચી હતી સર. ડીએલઆર વાળા લોકોએ એમ કીધું અમને કે માપણી થશે એમાં જેની જમીન ઓછી હશે ને એ સામેવાળાના સાત બાર આઠમાં ચડી જશે.
હમ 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 ચડી જશે. હમ હમ
તો પછી ત્યારે કોઈ સામ સામે અમારે સહમત ન થયા, એટલે એ લોકો તો વ્યા ગયા કે ભાઈ આવું થશે તમે કયો તો માપી દઈ, પણ સામ સામે જમીન જેનામાં ઓછી વધઘટ હશે એ સામેવાળામાં સાત બાર આઠમાં ચડી જશે.
હમ બરોબર છે, ચડી જશે, બરોબર છે.
તો હવે એ લોકો ત્યારે કોઈ સહમત ન થયા સર.
એને કમી જાસ્તી કહેવાય, કમી જાસ્તી કહેવાય એને. એકબીજાની કમી જાસ્તી થઈ જાય, એકમાં કમી થઈ જાય, બીજામાં જાસ્તી એટલે વધી જાય.
હા, તો સર હવે આ પ્રશ્ન છે કે આના માટે સર શું આપણે કરી શકીએ?
હમ સહમતિથી ને સમજૂતીથી જ કરો, એ જ ઉત્તમ ઈલાજ છે.
હા
હજી એ ડિસેમ્બરનો ટાઈમ છે, ફરીવાર અરજી કરી દો અને સહમતિ સાથે ભેગી અરજી કરો અને એક એગ્રીમેન્ટ સાથે જોઈન્ટ કરી નાખો કે અમે એકબીજાની જે વધઘટ જમીન હોય નીકળી હોય તો દેવા તૈયાર છીએ.
હા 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 હા
આ સરળ રસ્તો છે. બીજો રસ્તો કાંટાળો ને અઘરો છે ભઈલા.
હા હા એવું છે એમ ને?
હમ હમ સિવિલ કોર્ટમાં જવું નહીં, સિવિલ કોર્ટ સિવાય એનો ઉકેલ નહીં આવે, પણ સમજૂતી એ ઉત્તમ ઉકેલ છે.
હા હા હવે પાછું હા હા
અત્યારે હજી ડિસેમ્બરમાં સમજૂતી પ્રમાણે કરી નાખો તો સરળ રસ્તો છે. હા, એગ્રીમેન્ટ સાથે આપી જ દેજો આ વખતે બંનેનું.
હા હા સર આજ
હા, કે અમે કમી જાસ્તી થાય કરવા તૈયાર છીએ.
હા
હા
હા હા અને સર આ જમીન તો કપાત થઈ જ જાય ને જેનામાં જે નીકળતી હશે એ?
હા, થઈ જશે. હા, એ થઈ જશે એટલે ગેરંટી સાથે નથી કે તો સરકારે કરવી જોઈએ.
બરાબર બરાબર સર. આની સિવાય
અત્યારે પ્રક્રિયાના ભાગરૂપે વાંધા અરજી લે છે તો એને કરવી જોઈએ, એટલે એ સંદર્ભમાં એમ કહું છું કે થઈ જશે એમ.
હા હા
હા,
બરાબર બરાબર સર. અને સર ઓલું મેં
બસ બીજો પ્રશ્ન હોય તો પછી કરીએ. આ વિડીયો ઓડિયો લાંબો થઈ જશે, બીજે મૂકીએ ને ગ્રુપમાં ખેડૂતો સમજી ન શકે. હજી પ્રશ્ન છે તો પાછો ફોન કરીએ,
એ સર હજી પ્રશ્ન તો એક રહી ગયો છે.
એ જુદો ફોન કરો. હા, કારણ કે યુટ્યુબમાં છે ને બહુ લાંબા ફોન કોઈને સાંભળવામાં ખેડૂતને મુશ્કેલી પડે જાજા પ્રશ્નોમાં.
ભલે ભલે સારું, જય માતાજી સર. ના ના સર, આભાર આભાર સર.
પાછો ફોન કરીએ એક મિનિટમાં. ખેડૂત મિત્રો.